નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં નવી સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે અને નવું નાવકાસ્ટની આગાહી પણ સામે આવી રહી છે. હવે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે, સાથે સાથે સૌરાષ્ટ્ર અને ઉત્તર પૂર્વના ભાગો છે, એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. નવું નક્ષત્ર પણ જોવા મળશે. ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે છે એ વેધર એનાલિસિસ રિપોર્ટ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અત્યારે છે એ નાવકાસ્ટની આગાહી પ્રમાણે લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે, જેના ભાગરૂપે હવે પછી છે એ વાતાવરણની અંદર મોટો ક્લાઇમેટ ચેન્જ થશે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સાથે પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા પણ છે એ સંભળાતા જોવા મળી રહ્યા છે. અત્યારે તમે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે જોઈ શકો છો. વિવિધ મોડેલોના ભાગરૂપે પણ આપણે આગાહી જોઈશું અને આજના વિડીયોમાં આપણે જે આગાહી જોઈશું તેમાં ગુજરાતમાં રેડ એલર્ટ કયા જિલ્લાઓની અંદર આપવામાં આવ્યું છે, સાથે સાથે ઓરેન્જ એલર્ટ કયા જિલ્લાઓમાં આપવામાં આવ્યું છે અને ગુજરાતમાં હવે પછીનું વાતાવરણ કેવું રહેવાનું છે. જૂનાગઢ, ભાવનગર, થાન તેમજ ઉના, જામનગર, દ્વારકા, પોરબંદરના વિસ્તારોની અંદર છે અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો સુરત, નવસારી તેમજ તાપી, વ્યારા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોમાં પણ અત્યારે ભારેથી અતિભારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે બન્યો છે અને આ સિસ્ટમના ઘેરાવો વચ્ચે હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ છે વરસી રહ્યો છે. ખાસ કરીને અત્યારે મિત્રો પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા એક નવી મોટી આગાહી કરવામાં આવી છે અને આ આગાહી ભાગરૂપે મધ્ય ગુજરાતના ભાગો જેમાં અમદાવાદ છે, વિરમગામ છે, સુરેન્દ્રનગર છે, કુડા છે, નડિયાદ છે, તમામ વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને હવે પછીની આ લો પ્રેશરનો સિસ્ટમનો ઘેરાવો છે એ દક્ષિણી ગુજરાતના વિસ્તારો સાથે પૂર્વ મધ્યમ ગુજરાતના વિસ્તારોમાં છે એ અસર પહોંચાડશે. તમામ વિસ્તારોની અંદર અત્યારે છે એ લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ આગાહી કરવામાં આવી રહી છે. એના વિશેની પણ આજના વિડીયોમાં તમને તમામ અપડેટ જણાવીશું. અત્યારે ગુજરાત રાજ્યમાં છે એ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હવે પછી વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થશે. આ ત્રીજા રાઉન્ડની અંદર ધોધમાર વરસાદ પડશે અને લેટેસ્ટ જે આગાહી કરવામાં આવી છે એમાં પણ ગુજરાતમાં અત્યારે છે સારામાં સારું વાતાવરણ રહેવાની પણ સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આજ વહેલી સવારથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને મધ્ય પૂર્વના ભાગો, સૌરાષ્ટ્ર, ઉત્તર પૂર્વના ભાગો સાથે દરેક જિલ્લાઓની અંદર કચ્છ લાગુના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ છે એ પડી રહ્યો છે. સાથે મિત્રો વાદળછાયું વાતાવરણ પણ દરેક જિલ્લાઓની અંદર રહ્યું છે. તમે અત્યારે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે જોઈએ તો સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ લેટેસ્ટ આગાહી કરી દેવામાં આવી છે. હવે પછી ગણતરીની 3 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ ગુજરાત રાજ્યમાં પડશે. એમાં પણ ખાસ કરીને જે નાવકાશની આગાહી દર્શાવવામાં આવી રહી છે, નાવકાશની આગાહી ભાગરૂપે છે એ દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે. લેટેસ્ટ આગાહી એવી સામે આવી રહી છે કે ગુજરાતમાં હવે પછી મિત્રો પરેશભાઈ ગોસ્વામી, અંબાલાલ પટેલ અને જે જાણીતા હવામાન નિષ્ણાંત અશોકભાઈ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં પણ કહેવામાં આવ્યું છે કે હવે ભારેથી અતિભારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી મધ્ય પૂર્વના ભાગો અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગોથી લઈ અને ઉત્તર ગુજરાતના ભાગો વચ્ચે છે એ આ ઘેરાવો બન્યો છે. અને સાથે સાથે આ ઘેરાવાના જે ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહ્યા છે, ટ્રફ લાઇનમાં પણ વેધર એનાલિસિસની આગાહી છે કરવામાં આવી રહી છે. એટલે કે દરેક જિલ્લાઓની અંદર અત્યારે છે સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને નાવકાશનું જે આગાહીનું વાતાવરણ છે એ કેવું છે, તો એમાં પણ સુરેન્દ્રનગર, વિરમગામ તેમજ વીરપુર છે, આ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ અત્યારે પડી રહ્યો છે. ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે ભારેથી અતિભારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ છે બનતો જોવા મળી રહ્યો છે. એની સાથે જ મિત્રો અત્યારે છે એ ઘણી બધી એવી આગાહી કરવામાં આવી રહી છે કે હવે નવું નક્ષત્ર છે ગુજરાતમાં વરસશે. આ નક્ષત્રના બે ભાગ છે. પહેલો ભાગ છે એ જો સારો વરસે તો બીજો ભાગ પણ એવો જ વરસે, અને પહેલો ભાગ જો કોરો જાય અથવા તો ન વરસે તો બીજો ભાગ પણ એવો જ છે એ વરસવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અત્યારની જે લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે, દક્ષિણ ગુજરાતથી મધ્ય પૂર્વના ભાગો, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગોથી લઈ અને દરેક જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને સૌથી મોટી અપડેટ છે સામે આવી રહી છે. અત્યારની જે લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે એમાં પણ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને સૌથી મોટી અપડેટ છે સામે આવી રહી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ એક આગાહી કરી છે. એ આગાહી શું છે એના વિશે તમને જણાવીશું. ખાસ કરીને અત્યારની જે લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે એમાં દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. અત્યારની મિત્રો લેટેસ્ટ નાવકાસ્ટની પણ આગાહી છે, જેમાં અત્યારે છે એ ખાસ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ કે જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો અમદાવાદ છે, હિંમતનગર છે, તેમજ વિરમપુર છે. સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય પૂર્વના ભાગોના વચ્ચેના દરેક જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પડવાને લઈને લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. અત્યારની જે ખાસ કરીને સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારેની જે માહિતી છે એમાં પણ ખંભાત છે, નડિયાદ છે, ગોધરા છે, તેમજ પેટલાદ છે, આ ચાંપાનેર છે, તમામ જિલ્લાઓની અંદર અને તમામ વિસ્તારોની અંદર છે એ ભૂકા બોલા એવો વરસાદ અત્યારે વરસી રહ્યો છે. આ સાથે મિત્રો રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે. 27 જુલાઈ સુધીનું વરસાદનું અનુમાન લગાવી દેવામાં આવ્યું છે. અત્યારથી જ લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે, જેમાં આ જુલાઈ મહિનાના અંત સુધીમાં ગુજરાતમાં છે ધોધમાર વરસાદ પડશે અને ઓગસ્ટ મહિનામાં પણ સારો વરસાદ પડે એની આગાહી અત્યાર દિવસથી કરી દેવામાં આવી છે. એટલે કે એક મહિનો અગાઉ જે આગાહી કરવામાં આવી છે, આ જ આગાહીના ભાગરૂપે અત્યારે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં ભારે વરસાદ પડશે, સાથે ભારે વરસાદની સાથે વાદળછાયું વાતાવરણ સમગ્ર ગુજરાત રાજ્યમાં રહેવાનું છે. ગાંધીનગર, અમદાવાદ, મધ્ય ગુજરાતના કેટલાય ભાગોમાં છે એ લેટેસ્ટ આગાહી પ્રમાણે તમામ જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પડશે. હેવી રેન ફોરકાસ્ટની આગાહી પણ કરી દેવામાં આવી છે. તાજેતરમાં જ મિત્રો ગણતરીની 3 કલાકની અંદર જે વાતાવરણની અંદર 64 તાલુકાઓમાં ધોધમાર વરસાદ પડ્યો છે એની લેટેસ્ટ અપડેટ સામે આવી ગઈ છે. જેમાં દ્વારકામાં 4 ઇંચ, કલ્યાણપુરમાં 3 ઇંચ, રાણાવાડમાં છે 2.5 ઇંચ વરસાદ પડ્યો, પોરબંદર શહેરમાં 2 ઇંચ વરસાદ પણ, વાપીમાં 2 ઇંચ તથા કપરાડ, ધરમપુર અને ઉમરઠ ગામમાં 1.5 ઇંચ જેટલો વરસાદ છે અત્યારે નોંધાઈ ગયો છે. તો અત્યારે જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એના કારણે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ છે એ પડ્યો છે. નવો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં હવે પછી ચોમાસાનો શરૂ થશે. વરસાદ પણ સારો પડશે અને આ વરસાદ છે એ ભૂકા કાઢશે. વાતાવરણની અંદર મોટી અસ્થિરતા અને ભારે અતિભારે પવન સાથે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ પડશે. આવી દરેક અપડેટ છે અત્યારે જાણવા મળી રહી છે, કારણ કે લેટેસ્ટ આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે છે એ સારામાં સારો ધોધમાર વરસાદ ખાબક્યો છે. અત્યારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાને જોર પકડ્યું છે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હવામાન વિભાગ આગામી દિવસોમાં ભારે અતિભારે વરસાદ પડશે એની આગાહી કરી છે. અંબાલાલ પટેલે 5 તારીખથી લઈને 12 તારીખ વચ્ચેના દરમિયાન રાજ્યના ઘણા બધા ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ સાથે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના કચ્છ, ઉત્તર ગુજરાતમાં તેમજ બંગાળના ઉપસાગરમાં મોટું વહન બનવાની આગાહી કરી છે, જેના કારણે જુલાઈના અંત સુધીમાં ભારે પવનો સાથે સારામાં સારો ધોધમાર વરસાદ પડે એની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 5 જુલાઈથી લઈ અને 10 જુલાઈ વચ્ચે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અને વિવિધ ભાગોમાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ જોવા મળશે અને આ થંડરસ્ટોર્મની એક્ટિવિટી વચ્ચે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો વચ્ચે અને ગુજરાત રીજન વિસ્તારોની વચ્ચે છે ધોધમાર વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી છે. તો અત્યારે મિત્રો જે આપણે આગાહી માહિતી સ્વરૂપે જોઈ છે, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. થોડા સમયમાં રાહત મળે તેવી શક્યતાઓ પણ નહીવત છે. આજે મિત્રો રવિવાર અને 6 જુલાઈના રોજ મેઘરાજાની છે તીવ્રતા છે એના પ્રમાણમાં ઓછી થઈ શકે છે અને વરાપ નીકળે એવા પણ સંકેતો અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો વાતાવરણની અંદર કોઈપણ પ્રકારની મોટી અસ્થિરતા સર્જાઈને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના વિસ્તારો વચ્ચે જેટલા પણ જિલ્લાઓ આવે છે એને કમેન્ટ નીચે બોક્સમાં તમે જણાવશો તો તમારા જિલ્લા કે વિસ્તાર કે ગામની અંદર જે પણ વરસાદી સિસ્ટમની આગાહી હશે એ પ્રમાણેની આગાહી તમને મળી જશે. તો ખાસ કરી ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ આવતા જે પણ જમીની વિસ્તારોની અંદર જે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગુજરાતના જે પણ નાગરિકો અને ખેડૂતો રહે છે એમને ખાસ વિનંતી છે કે અત્યારે રેડ એલર્ટની દરજ્જો આગાહી દર્શાવવામાં આવશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોના દરિયા માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ જો સૂચના આપવામાં આવી હોય તો વરસાદ છે ભારેથી અતિભારે પડશે એની પણ આગાહી કરવામાં આવી છે. તો એ અંગેની આગાહી અને માહિતી આપણે આવનારા સમયમાં જોશું. ત્યાં સુધી મિત્રો તમને આ યુટ્યુબ ચેનલના માધ્યમથી જે પણ વિડીયો જોવો છો એમના આ વિડીયોની અંદર કમેન્ટ બોક્સમાં ખાસ જણાવી દેજો કે તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો છે. જો વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. હવે મિત્રો ગુજરાતના ભાવનગર લાગુના વિસ્તારથી લઈ અને સુરતના દક્ષિણી ભાગના વિસ્તારો વચ્ચે છે એ રેડ એલર્ટનો અંધકાર છે એ જોવા મળી રહ્યો છે. આ અંધકાર સાથે ગુજરાતમાં હવે પછીની ગણતરીની 3 કલાક ભારેથી ભારે રહેશે એ માટેની પણ એક આગાહી કરવામાં આવી રહી છે. તો એ આગાહી આપણે આવનારા સમયની અંદર જોશું. ત્યાં સુધી તમે અમારી